નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનો મારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે આંદામાન નિકોબારના ચોમાસા આગમન બાબતની માહિતી તેમજ આજે હજી ગુજરાતના કયા કયા વિસ્તારમાં વરસાદની સંભાવનાઓ રહેશે તે વિશેની માહિતી આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, ખાસ કરીને આપણે ગઈકાલે જે આગાહી આપી હતી તે મુજબ જ વરસાદની ગતિવિધિ જોવા મળી હતી અને આપણે ગઈકાલે કહ્યું હતું કે ગીર સોમનાથ, અમરેલી આજુબાજુના ભાગોથી વહેલી શરૂઆત થશે, તો તે મુજબ એ વિસ્તારોમાં બાર વાગ્યાથી શરૂઆત થઈ ગઈ હતી અને ત્યારબાદ વધુ શક્યતાઓ આપણે જૂનાગઢથી લઈને સુરેન્દ્રનગર વચ્ચેનો જે પટ્ટો છે તેમાં દેખાઈ રહી હતી. તો તે મુજબ તે ભાગોમાં જોરદાર વરસાદ જોવા મળ્યો હતો. ત્યારે ખાસ કરીને દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ વરસાદની ગતિવિધિ જે બોર્ડર કાંઠાના, એમપી બોર્ડર કાંઠાના ભાગો છે તેમાં દેખાતી હતી, તો ત્યાં પણ જોરદાર વરસાદ જોવા મળ્યો હતો. તો ખાસ કરીને આજના વરસાદના વિસ્તારો વિશે વાત કરીએ તે પહેલાં આજે તેર મેના રોજ હવામાન વિભાગ સત્તાવાર રીતે ચોમાસાનું આંદામાન નિકોબારના ભાગો અને બંગાળની ખાડીના અમુક ભાગોમાં આગમન થશે તે બાબતની સત્તાવાર રીતે જાહેરાત કરશે. એટલે આખરે બે હજાર ચોવીસના બે હજાર પચીસના ચોમાસાની જે ચોમાસુ રેખા છે તે આજથી આગળ વધવાની શરૂઆત થશે અને આગામી સપ્તાહની અંદર બંગાળની ખાડીના વધુ ભાગો છે, શ્રીલંકાના ભાગો છે તેમાં પણ ચોમાસું બેસી જાય તે પ્રકારની શક્યતાઓ અત્યારે દેખાઈ રહી છે. કોમોરિન, માલદીવ સહિતના વિસ્તારોમાં ચોમાસું બેસે તે પ્રકારના સંકેતો દેખાઈ રહ્યા છે અને ખાસ કરીને અત્યારે આંદામાન નિકોબારના ભાગોમાં દક્ષિણ પશ્ચિમી પવનો પણ શરૂ થઈ ગયા છે. મતલબ કે જે ચોમાસું પવનો સેટ થવા જોઈએ તે પવનો સેટ થઈ ગયા છે અને ચોમાસું બેસવા માટેના પરિબળો છે તે પણ પૂર્ણ થતાં આજે હવામાન વિભાગ સત્તાવાર રીતે આંદામાન નિકોબારના ભાગોમાં ચોમાસું બેસ્યાની જાહેરાત કરશે. તો ખાસ કરીને આજના વરસાદના વિસ્તારો વિશે ટૂંકી માહિતી જોઈએ તો દક્ષિણ ગુજરાતના ભાગોમાં આજે ખાસ કરીને ડાંગ, આહવા, સાપુતારા, સુબીર આજુબાજુનો ભાગ છે, આ ભાગોમાં છૂટો છવાયો હળવો મધ્યમ વરસાદ જોવા મળશે. બાકીના દક્ષિણ ગુજરાતના ભાગોમાં અમુક સીમિત વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ જોવા મળે, બાકી ખાસ સંભાવનાઓ જણાતી નથી. સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રના ભાગોમાં આજે જોખમ ઓછું દેખાઈ રહ્યું છે, પરંતુ ખાસ કરીને રાજકોટ જિલ્લાના ભાગો છે, સુરેન્દ્રનગર જિલ્લાના ભાગો છે એ ભાગોમાં અને બોટાદ આજુબાજુનો ભાગ છે આ જિલ્લાઓમાં થોડું જોખમ દેખાઈ રહ્યું છે અને આ ભાગોમાં ક્યાંક ક્યાંક છૂટો છવાયો વરસાદી માહોલ જોવા મળે. બીજા ભાગોમાં જે રાહત મળે તે પ્રકારની સંભાવનાઓ દેખાઈ રહી છે. કાંઠા વિસ્તારમાં જૂનાગઢ અને ગીર સોમનાથ જિલ્લામાં ક્યાંક ક્યાંક છૂટો છવાયો વરસાદી માહોલની ગતિવિધિ જોવા મળી છે, બાકી ખાસ મોટું જોખમ જણાતું નથી. મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોની વાત કરીએ તો એમાં પણ ખાસ જોખમ જણાતું નથી, પરંતુ મધ્ય ગુજરાતમાં ખૂબ સીમિત વિસ્તારમાં ક્યાંક ક્યાંક વરસાદની ગતિવિધિને બાદ કરતા એકંદરે બીજો ભાગ છે તેમાં ખાસ કોઈ જોખમ જણાતું નથી.
તો ઉત્તર ગુજરાતના ભાગોની વાત કરીએ તો ઉત્તર ગુજરાતના ભાગોમાં અરવલ્લી, મોડાસા આજુબાજુનો ભાગ છે, હિંમતનગર આજુબાજુનો ભાગ છે, આ ભાગોમાં થોડું જોખમ દેખાય છે છૂટાછવાયા વિસ્તારમાં. બાકી ખાસ કોઈ ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ જોખમ આજે દેખાતું નથી. કચ્છના ભાગોમાં પણ કોઈ સંભાવના દેખાતી નથી. તો એકંદરે જે વિસ્તારો જણાવ્યા છે તેમાં છૂટો છવાયો વરસાદી માહોલ જોવા મળે, એને બાદ કરતા આજે વરસાદની ગતિવિધિ ખૂબ જ ઘટી જશે, એટલે કે ગઈકાલે જે વિસ્તાર હતા તેના કરતાં પણ ખૂબ જ ધરખમ ઘટાડો થઈ જશે.